દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ એક એક બે હજાર પચીસને બુધવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. કપાસ નીચો ભાવ બારસો, ઊંચો ભાવ ચૌદસો સત્યાસી. આવક હતી આઠ હજાર નવસો ને સાડત્રીસ મણની. જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો, ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને આડત્રીસ. આવક હતી ચાર હજાર એકસો ને અઠ્ઠાણું મણની. વરિયાળી નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો સિત્તેર રૂપિયા. આવક હતી એક હજાર એકસો ને ચાલીસ મણની. એરંડા નીચો ભાવ બારસો ત્રીસ, ઊંચો ભાવ બારસો બાસઠ. આવક હતી બે હજાર નવસો ને વીસ મણની. તલ નીચો ભાવ અઢારસો રૂપિયા, ઊંચો ભાવ બે હજાર ત્રણસો ચોપન રૂપિયા. આવક હતી એક હજાર બસો પંચાવન મણની. ધાણા નીચો ભાવ અગિયારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો પચાસ રૂપિયા. આવક હતી પાંચસો ને ત્રીસ મણની. મગફળી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ બારસો બેતાલીસ. આવક હતી પાંચ હજાર સાતસો ને પાસઠ મણની. મેથી નીચો ભાવ અગિયારસો પંચોતેર, ઊંચો ભાવ અગિયારસો પંચોતેર. આવક હતી એંસી મણની. ગુવાર નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ આઠસો નેવાસી રૂપિયા. આવક હતી એકસો ને વીસ મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખેડૂત ભાઈ, વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.